રાજ્યના એસટી ડ્રાઈવર અને કંડક્ટર કેટલા બેફામ બન્યા છે તેની modasa ની ઘટનાનું ઉદાહરણ છે. કેમ કે ડ્રાઈવરો બેફામ રીતે બસો ચલાવતા હોય છે અને લોકોના જીવ સાથે ખેલ ખેલતા હોય છે. modasa ગોધરા હાઈવે છે, ત્યાં એક સાકરિયા ગામમાં st bus અને ખાનગી જે બસ હતી તે બંને વચ્ચે અકસ્માત થાય છે, જેમાં ત્રણ વ્યક્તિના મૃત્યુ પામ્યા છે, જ્યારે પંદર વ્યક્તિઓ હજી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના લોકોને મુસાફરી માટે સરળતા રહે તે માટે એસટી અમારી આવી દાદાની સવારીના સૂત્ર સાથે મુખ્યમંત્રી bhupendra patel અને વાહન વ્યવહાર મંત્રી harsh sanghvi એ ઘણી એસટી બસોની શરૂઆત કરી છે. આ બસ ચાલકો હોય છે તે પોતાને મન ફાવે તે મુજબ બસ ચલાવતા હોય છે. જે મુસાફરો રોજ અપડાઉન કરતા હોય છે તેમને આ કંડક્ટરોનો હર હંમેશ કડવો અનુભવ થતો હોય છે. આ સાંકરિયા ગામ પાસે જે અકસ્માત બન્યો તેમાં સ્થાનિકો જે કારણ આપી રહ્યા છે તે મુજબ એસટી ડ્રાઈવર જ્યારે ગાડી ચલાવી રહ્યા હતા તે સમયે આગળ એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો અને તેને બચાવવા જતા આ એસટી ચાલકે અકસ્માત કરી દીધો અને એક સામે આવી રહેલી ખાનગી જે બસ હતી તેને ટકરાવી દીધી. સ્થળ પર ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા છે, જેમાં પંદર વ્યક્તિઓને વધુ ઈજા થતાં તેમને હિંમતનગર ખાતેની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને એસટી વિભાગના અધિકારી અને પોલીસ અધિકારીએ બંનેએ શું કહ્યું છે તે આપ સાંભળી લો.
તો હોસ્પિટલમાં કેટલા છે, કેટલા રિફર કરાવવામાં આવે છે, કેટલા ઇન્જરી વધારે છે, સિરિયસ કેટલા?
આજ સવારે કમનસીબ દુર્ઘટના બની હતી. વડોદરા ઊંઢવા બસ અને એક લક્ઝરી બસ વચ્ચે એક બાઇક સવાર હતા અને બાઇક સવારને બચાવવા જતાં બસ ચાલક કાબુ ગુમાવતા સામેવાળી લક્ઝરી સાથે અકસ્માત થયાના પ્રાથમિક જે સમાચાર અમને સ્થળ વિઝિટ મેં એસડીએમ અને મામલતદાર અને પોલીસ તંત્ર સાથે કરી તો એ પ્રકારે જાણવા મળ્યું છે. એના અંતર્ગત ટોટલ પિસ્તાળીસ જેટલા લોકોને ઈજાઓ અને એમાં ત્રણ લોકોના કમનસીબ મૃત્યુ પણ થયા છે. જે પિસ્તાળીસ એકતાળીસ જેટલા લોકો અહીંયા દાખલ છે એમાંથી સત્યાવીસ જેટલા લોકો અહીંયા દાખલ છે અને પંદર જેટલા લોકોને આપણે વધારે ઇન્જરી હોવાથી હિંમતનગર સિવિલ ખાતે રિફર કરી દીધા છે. બાકીના લોકોની સારવાર અહીંયા ચાલુ છે.
સર, આ જે મૃતકો છે એના પરિવારનો કોઈ સંપર્ક થયેલો નથી?
એના પરિવારનો સંપર્ક અત્યારે જે બસ ચાલકો છે, લક્ઝરી બસના જે વ્યક્તિ છે એ મોટાભાગે એક જ પરિવાર છે, એટલે આ પરિવાર સુધી સમાચાર પહોંચી ગયા છે. અને જે ડુગર જે આપણા લોકલ એક બાઇક ચાલક છે એનું દુઃખદ અવસાન થયું છે એ પણ સમાચાર પહોંચી ગયેલા છે. પણ આ સિવાય જે પરિવારના ખરેખર એમના એકદમ નજીકના સગા છે કે કેમ એના માટે અત્યારે સંપર્કની કાર્યવાહી ચાલુ છે.
modasa થી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક એક st bus ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થઈ, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ ત્રણ જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી ચાલુ છે.
સર, કેટલા મુસાફરો ઈજાગ્રસ્ત હતા અને એમને ક્યાં ખસેડવામાં આવે?
બીજા સારવાર માટે મોકલેલા છે, ત્રણ જણાની ડેથ થઈ ગયેલી છે એવું જાણવા મળ્યું.
આ સાહેબ, ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા મુસાફરો?
મુસાફરો રાજસ્થાન તરફથી આવતા હતા લક્ઝરી બસવાળા અને st bus માલપુરથી આવતી હતી.
જે પ્રકારે ત્યાંના સ્થાનિકોનું કહેવું છે તે મુજબ એસટી ચાલક પૂર ઝડપે આવી રહ્યો હતો અને આગળ એક બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. એ બાઇક ચાલકને બચાવવા જતા આ એસટી ચાલક છે તેણે અકસ્માત કરી દીધો. આ અકસ્માતમાં આ બાઇક ચાલકનું પણ મૃત્યુ થયું છે. સામે જે ખાનગી બસ હતા તેના કંડક્ટરનું પણ મૃત્યુ થયું છે. કુલ પિસ્તાલીસ વ્યક્તિઓને ઈજા થઈ છે, જેમાં પંદર વ્યક્તિઓને ગંભીર ઈજા થતાં હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. આવી પણ ભૂતકાળમાં ઘટનાઓ સામે આવી છે જેમાં લોકોના જીવ જોખમાય તેવી રીતે આ એસટી ચાલકો બસ ચલાવતા હોય છે અને તેના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હોય છે. બીજી વાત કરીએ તો એવા પણ બસ ચાલક અને કંડક્ટરો છે જેમાં નિયત કરેલા જે બસ સ્ટેન્ડ છે ત્યાં પોતાની મનમરજી મુજબ આ કંડક્ટર અને ડ્રાઈવર બસ લઈ જતા હોય છે. બ્રિજ જ્યાં આવતા હોય છે ત્યાં મોટા ભાગે સાંજના સમયે આ એસટી ચાલકો હોય છે તે સાંજના સમયે બ્રિજ નીચેથી બસ નથી લઈ જતા અને પોતાની મનમાની કરતા હોય છે અને ઘણા કિસ્સામાં દાદાગીરી પણ કરતા હોય છે. રાજ્યના વાહન વ્યવહાર જે મંત્રી છે harsh sanghvi, તેમણે આ વીડિયો જોઈ લેવો જોઈએ અને તપાસના પણ આદેશ આપવા જોઈએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.